જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી વાર્તા, જેનું નામ છે શ્રધ્ધાનું ફળ. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક મોટું નગર હતું. એ નગરમાં એક શ્રમજીવી સુથાર અને તેની પત્ની રહે. સંતાનમાં એક દીકરી અને બે દીકરા. સુથારે મોટી ઉંમરે લગ્ન કરેલા એટલે છોકરા નાના હતા. સુથાર લાકડાનો પૂરો કસબી કારીગર. અવનવા મજાના ભગવાનના નાનકડા મંદિર બનાવે, લાકડાના બાજટ બનાવે. આમ કંઈ કારીગરી કરી લાકડાને કોરી કોરી અને સુંદર આકાર આપે. નગરમાં એની હાટ, જોનાર જુએ અને ખરીદે, ધંધો સારો ચાલે. આસપાસના કારીગરો પણ એનાથી રળી ખાય. આમ ખાધે પીધે સુખી અને આનંદથી જીવન જીવે. બે જીવ ભક્તિભાવવાળા એટલે દેવદર્શને જાય અને પરગજુઈ એવા આડોશ પાડોશમાંથી કોઈ આવે તો સુથાર આડો હાથ ન દે અને સુથારણ કાંઈ ને કાંઈ આપી છૂટે. લ્યો બાપા, ભગવાને દીધું છે તે એમાં કેટલોક તમારોય ભાગ હશે, પાછું વાળવાની ઉતાવળ કરશો માં. જે દી તમને ટાઢક થાય એ દી જરૂર કરતાં વધારે હોય તો જ દેવા આવજો. આમ કહી મુઠ્ઠી વાળી મૂંઝાતા નહીં હો એમ કરી અને આપે. પણ કહેવત છે ને કે દસકો દસ વરસ, કરમની ગતિ ન્યારી છે. એમ સુથારના કોઈ કર્મને આધીન એનો ધંધો ઓછો થવા લાગ્યો. એમ થતાં થતાં એક દિવસ હાટ બંધ કરવાનો સમય આવ્યો. સુથાર અને સુથારણ પરેશાન થઈ ગયા. મનમાં વિચારે છે, હવે શું કરવું? સુથાર કહે, આમ મૂંઝાઈ ગયે કાંઈ ચાલે? કાલ મારો વાલો કાંઈક રસ્તો બતાવશે. એમ કહી પોતાની પત્નીને ધરપત આપે છે. આમ થોડોક સમય તો ઘરમાં થોડુંક વસાવેલું એ વેચતા ગયા અને ખાતા ગયા, પરંતુ એ પણ ક્યાં સુધી ચાલે? સુથાર પણ ઓળખીતા પાળખીતા પાસે જઈ આવ્યો એ આશાથી કે કાંઈક તો ક્યાંક મદદ મળી રહેશે. પણ માઠા દીએ કોણ મીઠો આવકારો આપે? તો મદદ તો ક્યાંથી કરે? ઉલટાના મશ્કરી કરે અને શું કહે કે રા નથી ફર્યો પણ રાનો દી ફર્યો. સુથાર નિરાશ થઈ થાક્યો પાક્યો ઘેર આવે ને સુથારણ આશાભરી નજરે એની સામે જોઈ રહે. સુથાર ખાલી હાથ બતાવે અને પત્ની સમજી જાય અને કહે, ઘરમાં થોડું ઘણું જે કાંઈ હતું એ રાંધ્યું છે અને છોકરાને ખવડાવી દીધું છે. થોડું વધ્યું છે તે ચાલો આપણે થોડુંક જમી લઈએ. આમ દિવસો પસાર કરે છે. એક દિવસ સુથારણ કહે, બાજુના નગરમાં મારી બહેન રહે છે, એને ત્યાં જાઓ, કાંઈક થોડી ઘણી મદદ મળી રહેશે. મારી બહેન છે, ના નહીં કહે. સુથાર કહે, રહેવા દે, ભગવાન સુખના સૌ સગા, દુઃખમાં કોઈ નહીં. જાકારો દેશે. માટે મને એક વિચાર આવ્યો છે. આપણે આ નગરની દૂર કોક નાના ગામડામાં જતા રહીએ, ત્યાં આપણને કોઈ નહીં ઓળખે અને જે કાંઈ નાની મોટી મજૂરી કરીશું, છેવટે પેટ પૂરતું ધાન તો મળશે. આમ છોકરા અડધા ભૂખ્યા સૂવે છે એ જોયું નથી જાતું હો. સુધારથી રડી દેવાયું.
સુથારણનું હૈયું ભરાઈ આવ્યું. એ પણ રડી પડી અને કહે છે, પણ ક્યાં જઈશું? સુથારે વિચારી રાખેલું, કહે બધું થઈ રહેશે. આમ એક નાનકડા ગામમાં રહેવા આવી ગયા. સુથાર પોતાના સાધનો લઈ રોજ પેટીયું રળવા નીકળી પડે છે. સાંજ પડે પરાણે પેટ પૂરતું મળી રહે છે. સુથારણ પણ આડોશ પાડોશના ટાપાટૈયા કરે, છાણ વાસિંદુ કરી આપે, કોકના ઠામ વાસણ માંજી આપે. આમ એને પણ થોડું ઘણું મળે તોય પરાણે બે ટક પૂરતું થાય. આમ દિવસો પસાર થવા લાગ્યા. કદીક સુથારણને સુથારણ રાત્રે નવરાશના સમયે વાતો કરે છે. સુથારણ કહે છે, નાથ, આમ ક્યાં લગી દુઃખ ભોગવવું પડશે? સુથાર કહે, ભાગ્યવાન, આમ ધીરજ ગુમાવે કેમ પાલવે? ભગવાન સૌ સારાવાના કરશે. સુખ અને દુઃખ તો તડકીને છાંયડી જેવું છે. ઘડીકમાં આવે ને ઘડીકમાં જાય. સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ આવે જ છે, એમાં ફેર નહીં. હા, એક વાત ખરી, થોડું વહેલું કે થોડું મોડું, ભગવાનની ત્યાં દેર છે પણ અંધેર નથી હો. એટલે મનમાં ધીરજ ધરવાની, સમયને સમયનું કામ કરવા દેવાનું અને ભગવાનમાં શ્રદ્ધા રાખવાની. સૌ સારાવાના એકદી થવાના જ. ઉપરવાળો છપ્પડ ફાડીને મારીને લેય ખરો અને છપ્પર ફાડીને દેય ખરો. એટલે એને જો લેતા વાર નથી અને કરી દે તો દેતાય વાર નથી. છાપરું ફાડીને દેશે. માટે જે મળે એ ખાવું ને હરિગીત ગાવું. પોતાના પતિના આવા વચનો સાંભળી સુથારણના હૈયાને ટાઢક વળી છે. એણે મનને મનાવી લીધું, જે થાય તે ખરું, ભગવાન લુખો સુખો સવાર સાંજ રોટલો તો આપે છે ને. આમ દિવસો વીતવા લાગ્યા. ત્રણ વર્ષ આ ગામમાં થઈ ગયા. રૂડો purshotm mas આવ્યો છે. સુથાર સુથારણે કહ્યું, adhik mas કાલથી બેસે છે, આપણે પણ adhik mas નહાવાનું અને પુરુષોત્તમ પ્રભુનું વ્રત કરવાનું નિયમ લઈએ. આખો માસ નાશું, પ્રભુ ભજન ગાશું અને ધારણા પાળના કરશું, ઉપવાસ એકટાણા કરશું, સંપત પ્રમાણે દાન પુણ્ય કરશું, પુરુષોત્તમ ભગવાનની કૃપા મેળવશું. સુથાર અને સુથારણે બીજા દિવસથી adhik mas નાવાનું શરૂ કર્યું. ભક્તિભાવથી કાંઠા ગોરમાની રોજ પૂજા કરે, નહાય, ઉપવાસ કરે, ભક્તિ કરે. આમ કરતા ત્રીસમો દિવસ આવ્યો છે. સુથાર અને સુથારણ રોજ પોતાના ખર્ચમાં કાપ મૂકી થોડા પૈસા બચાવ્યા હતા, જે અધિક માસનો છેલ્લો ઉપવાસ પૂર્ણ કરી ઉજવણામાં વાપર્યા. આમ ભગવાન પુરુષોત્તમ ભગવાનનું વ્રત પૂર્ણ કરી ફરી પાછા પોતાના કામમાં લાગી ગયા. સુથારને સંપૂર્ણ શ્રદ્ધા હતી કે ભગવાન એક દિવસ કૃપા કરશે, એટલે હૈયામાં ધીરજ ધરી પોતાનું કર્મ કરે જાય છે.
એક દિવસની વાત છે. સુથાર રોજની માફક રોજી રોટી રળવા હથિયાર લઈ બાજુના નજીકના ગામે ગયો. ત્યાં એક મોટો જમીન માલિક રહે છે. એણે સુથારને બોલાવ્યો અને પૂછ્યું, ઉધડક કામ કરીશ કે રોજ ઉપર કરીશ? સુથાર કહે, શેઠ, કામ શું અને કેટલું છે તે જોઈને કહું. પેલા જમીન માલિકે કહ્યું, જો ભાઈ, આમ તો મારે ઉતાવળ નથી, પણ થયું શહેરમાં જઈ કોઈ સુથારને બોલાવવો એના કરતાં સામેથી તું આવ્યો છે તો કામ કરાવી લઉં. મારું એક ખેતર બાજુના ગામને અડીને આવેલું છે અને એમાં એક મકાન પણ છે. એ મકાનની અંદર રહેલું તમામ લાકડાની સજાવટ ઉધઈ ખાઈ ગઈ છે. એને કાઢી નાખ અને નવી સજાવટ જેમ છે તેમ જ કરવાની છે. તારે જોવું હોય તો આવતીકાલે ત્યાં પહોંચી જજે, જોઈ લેજે અને ત્યાં જ મને કહેજે, અને આ લે આજનું તારું મહેનતાણું. આમ કહી શેઠે સુથારને હાથમાં પૈસા આપ્યા. સુથાર કહે, ના હો, મેં હજુ એક પાઈનું પણ કામ કર્યું નથી, તેથી એક પાઈ પણ હું લઈશ નહીં. તેમ કહી ચાલતો થયો. પેલો શેઠ સુથારની ઈમાનદારી પર ખુશ થઈ ગયો. વાહ! બીજા દિવસે સુથારે કામ જોઈને કહ્યું, ઉધડક કામ આપશો તો વીસ મણ દાણા લઈશ અને રોજ આપશો તો રોજના એક મણ દાણા. જમીન માલિક કહે, કામ ક્યારથી શરૂ કરવાનું? સુથાર કહે, આજથી જ. તો લે આ ચાવી, રોજ આવી જજે, કામ કરજે અને ઘેર જાય ત્યારે મકાનને તાળું લગાવી ચાવી તારી પાસે રાખજે. કામ પૂરું કરે એ દિવસે કહેવરાવજે, હું આવીશ અને તારું મહેનતાણું આપી જઈશ. અત્યારે આ લે તારા ખર્ચ માટેના દસ રૂપિયા. આટલું કહી પેલો જમીન માલિક તો ચાલતો થયો. સુથારે પોતાનું કામ શરૂ કર્યું. રાત દિવસ કામ કરી સુથારે કામ પૂરું કરી દીધું અને પેલા જમીનના માલિકને બોલાવ્યો. માલિક આવ્યો એટલે સુથાર કહે, શેઠ, આપ જરા અંદર આવો. અંદર જઈને જોયું તો સુંદર મજાના એક બાજટ ઉપર એક ચરુ પડ્યો હતો. સુથાર કહે, શેઠ, આ ચરુ તમારા મકાનમાં જમીનમાં દટાયેલો પડ્યો હતો. તમારા કહેવા મુજબ જ્યારે મેં જૂનું રાચરચીલું કાઢી નાખી એની જગ્યાએ તમામ નવું ઘડી કાઢી એ જ જગ્યાએ જડી દીધું. પછી છાપરાનો આ ટેકો મેં જોયો, એ પણ સડી ગયેલો. મને થયું, લાવ આ પણ નવો જ બનાવી અને જડી દઉં, જેથી નવા રાચરચીલાનો સડો લાગે નહીં. તેથી બીજો ટેકો મૂકી તેને જમીનમાંથી ખોદી કાઢ્યો. પછી જ્યાં હું નવો ટેકો બનાવી થોડી જમીન પોળી કરવા ગયો તો આ ચરુ જોયો. ચરુને કાઢી ટેકો નાખી તમને બોલાવ્યા. હવે આપ આ ચરુ સંભાળો, મને મારું મહેનતાણું આપો એટલે હું મારી ઘેર જાઉં. પેલો શેઠ તો એકદમ નવાઈ પામી ગયો કે આની સચ્ચાઈ કેટલી! જો ધારત તો એ ધીરે ધીરે રોજ થોડું થોડું ધન પોતાના ઘર ભેગું કરી ગયો હોત. પરંતુ વાહ! પછી કાંઈ વિચારી શેઠે ચરુમાંથી પાંચસોનો મહોરો કાઢી સુથારને આપતા કહ્યું, લે ભાઈ, આ તારી મજૂરી અને તું તારે ઘેર જા, પરંતુ જો આવતીકાલે પાછો આવજે, બીજું કામ છે. આમ કહી શેઠે ચાવી લીધી. સુથાર પોતાનું મહેનતાણું લઈ ચાલતો થયો. આ તરફ શેઠ પણ મકાનને તાળું વાસી ચાલતો થયો.
સુથાર અને સુથારણ આજે ખૂબ ખુશ હતા. સુથારે સુથારણને બધી વાત કરી અને સુથારણે પણ કહ્યું, સાચી વાત છે, એ ધન આપણું ના કહેવાય અને એટલે જેનું હતું તેને જ મળવું જોઈએ. આમ બંને પોતાની સચ્ચાઈ અને ઈમાનદારીથી ખુશ હતા. આ બંનેની વાત પેલા જમીન માલિક બહાર ઊભો ઊભો સાંભળી રહ્યો હતો. એ વિચારવા લાગ્યો કે નક્કી આ સુથાર એ ધન લેશે નહીં અને મારા મકાનમાંથી ભલે એ ધન નીકળ્યું, પરંતુ એ સુથારના ભાગ્યમાં હતું તેથી એને મળ્યું, એટલે એ ધન મારું નથી. પણ ત્યાં તો એને પેલી સુથારે સુથારણને કરેલી છપ્પર ફાડીને દેવાની વાત યાદ આવી. જમીન માલિક ચાલ્યો ગયો. બીજે દિવસે સુથારને કહે, લે ભાઈ, આ તારા વીસ મણ દાણા. સુથાર કહે, શેઠ, મારી મજૂરીથી વધારે તમે મને ધન આપ્યું છે અને મેં એમ વિચારી લીધું હતું કે શેઠે મારી કદર કરી મને વધારાનું ધન બક્ષિસ તરીકે આપ્યું છે, તેથી લઈ લીધું હતું, પરંતુ હવે મારાથી એક પાઈ પણ વધારે લેવાય નહીં. નમસ્કાર કરી સુથાર ચાલતો થયો. પેલા શેઠને હવે પાકી ખાતરી થઈ ગઈ કે આ કેમે કરી ચરુ લેશે નહીં, હવે છપ્પર ફાડવું પડશે. સુથાર ઘેર આવ્યો છે. રાત પડી છે. રોજના નિયમ મુજબ બાળકોને જમાડી પોતે જમીને વાતો કરવા બેઠા છે. ત્યાં તો ખણ ખણ કરતી સોના મહોરો વરસવા લાગી. સુથાર અને સુથારણે ઉપર જોયું તો છાપરું ફાડીને સોના મહોરોનો વરસાદ ઘરમાં થવા લાગ્યો છે. બંને સજ્જડ થઈ ગયા. પુરુષોત્તમ ભગવાને ખરેખર છાપરું ફાડીને ધનનો વરસાદ.
મારા
નાથ કહેતા સુથારણી કહે, તમે સાચું કહેતા હતા. ભગવાને આપણો પોકાર સાંભળ્યો, આપણી દરિદ્રતા ટાળી. પતિ અને પત્નીએ ભગવાન પુરુષોત્તમરાયનો જય જયકાર કર્યો. આનંદ આનંદ થયો છે. હે કૃપાળુ પુરુષોત્તમ ભગવાન, જેવા તમે સુથાર અને તેની પત્નીને ફળ્યા તેવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, અધ્યાય સાંભળનારને, વાંચનારને, કહેનારને સૌને ફળજો. સહુનું કલ્યાણ કરજો.
મિત્રો.
આ વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આજની આ વાર્તા તમને ખૂબ ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ જરૂર લખજો. આવી જ નવી વાર્તા, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.